આજની વાર્તા, આપણને સોંપાયેલા કાર્યની સાથે તેને સંબંધ કરતા કામ પણ કરી નાખવા જોઈએ. મિત્રો, એક બીજો અગત્યના સિદ્ધાંતને સમજાવવા માટે મારે આ વાર્તા લેવી છે. આપણને કોઈને કોઈ જગ્યાએ હશો એટલે આપણને કોઈ કામ આપશે અને એ કામ આપે એટલે આપણે એટલું જ કામ કરવાને બદલે એની સાથે જોડાયેલા બીજા કામ પણ કરી નાખવા જોઈએ. મેનેજમેન્ટનો સિદ્ધાંત. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક સમુદ્ર કિનારે કોઈ માછીમાર અને એ કોઈ નાવ રાખતા હતા અને નાવમાં બેસી અને દરિયાની અંદર અમુક જગ્યા ઉપર જઈ અને એ માછલીઓ પકડવા માટેનું કામ કરતા. કોઈ એક વખતે એ પાછા આવે છે અને ત્યારે એના મનમાં વિચાર આવે છે કે આ નાવ છે એ ઘણા વખતથી હું વાપરું છું, એટલે એને સારો કલર ને બરોબર કરાવી નાખું. એટલે એમ થયું કે હમણાં 2-4 દિવસ જવાનું નથી, તો પછી એનો કલર કરવા માટે કલર કરવાવાળાને બોલાવે છે અને એને એમ કહે છે કે એકદમ ફર્સ્ટ ક્લાસ કલર કરી દેવાનું, એકદમ ડિઝાઇન હાઈ ક્લાસ થાય ને એવો કલર કરવાનો અને એના કેટલા પૈસા એ નક્કી કરવામાં આવે છે અને એને એ કામ સોંપી દે છે. કામ સોંપી દીધા પછી એ કામની શરૂઆત કરે છે અને કામની શરૂઆત કર્યા પછી એનું કામ પૂરું થાય છે એટલે એ તરત જ એ કામ મૂકી અને એ એના જે માલિક જેણે કામ સોંપ્યું હતું એને આપવા માટે જાય છે. પણ ત્યાં એના દીકરા હતા, માલિક નહોતા. એટલે કે માલિક બહારગામ ગયા છે અને આવશે એટલે તારો હિસાબ કરી દેશે, એટલે કે કંઈ વાંધો નહીં. અને બરોબર એ પાછા જાય છે અને બરોબર એ 4-5 દિવસ પછી જ્યારે પાછા આવે છે ત્યારે એ હોડી ત્યાં નહોતી, એ નાવ ત્યાં નહોતી. અને એ નાવ લઈ અને એના બંને છોકરાઓ અને એના મિત્રો ખાસ દરિયામાં ફરવા નીકળી ગયા હતા. હજી આવ્યા નહોતા, પેલો માણસ આવે છે, દરિયાકાંઠે પોતાની નાવ જોતો નથી. એને એમ થાય છે કે ખરેખર આ છોકરાઓ ગયા ક્યાં, નાવ ગયા છે. ત્યારે એને એમ કીધું કે ખરેખર એને બીક લાગી, ડર લાગી, કારણ કે એમાં એક કાણું હતું અને એ કાણું બુરવાનું એને ઓલા કલરવાળાને કીધું નહોતું. અને જો એ કાણું હતું અને એમનેમ જો એ ખરેખર નાવ લઈને જાય તો એ નાવની અંદર પાણી ભરાઈ જાય અને એની અંદર જેટલા માણસો ગયા હોય એ માણસોનું એને પોતાને ખરેખર એ માણસો મરી જાય. પણ ક્યાં બરોબર એને દૂરથી પોતાની નાવ આવતી જોઈ એટલે એને ધ્રાસકો ઓછો થયો કે આ ખરેખર નાવ તો આવે જ છે. અને નાવ એ હોડી કાંઠે આવે છે. બધા એના દીકરા અને એના મિત્રો બધા આનંદથી એમ કહે છે કે અમે ખૂબ આનંદથી ફર્યા. પણ પહેલાં જે માણસ હતા એના ફાધર, એને એમ થયું કે આ ખરેખર આનંદથી ફરી શકે જ નહીં. એણે તરત જ પેલા કાણા પાસે ગયા અને કાણા પાસે જે જોયું તો એ કાણું એણે બંધ હતેલું હતું. કાણું બંધ કરી દીધું હતું. કલર જ્યારે કર્યો ત્યારે ખરેખર એ બંધ કરી દીધું હતું પેલા કલરવાળાએ. કાણાનું એને કીધું નહોતું. પેલાને એમ થયું કે આ માણસ કેટલો સારો છે, મેં કાણાનું કીધું નહોતું, મેં તો માત્ર કલરનું જ કીધું હતું અને કલર કરીને વયો ગયો હોત અને આ કાણું જો હોત તો આજે મારે એક પણ છોકરો, એક પણ બે છોકરા વયા જાત, મારા આ બધા એના મિત્રો પણ વયા જાત. એટલે તરત જ પેલો માણસ જઈ અને ઓલા કલરવાળાને એમ કહે છે, એના હાથમાં બહુ મોટી રકમ આપે છે, ઘણી મોટી રકમ, કે જે કલર કરવાના તો એના કરતાં અનેક ગણા ઓછા પૈસા હોય. ત્યારે પેલો માણસ એમ કહે છે કે તમે મને આટલા બધા પૈસા કેમ આપો છો? કલર કરવાનો તો આટલા જ પૈસા છે, તમે તો એના કરતાં અનેક ગણા પૈસા મને આપો છો. ત્યારે એમ કીધું કે હું તને જે આપું છું એ પણ ઓછા જ છે. તે જે કામ કર્યું છે ને એ કામ ખરેખર મારા માટે એવું છે કે નહીતર મારી આખી જિંદગી બગડી જશે. તો કે શું હતું? તો કે તને મેં કાણું અંદર પડ્યું છે ને એ કાણું બુરવાનું મેં કીધું નહોતું, પણ તેમ છતાં પણ તે કાણું કલર કરવાની સાથે તે બૂરી નાખ્યું. એનો વાંધો નથી, પણ હું બહાર હતો અને મારા છોકરાઓ અને એના મિત્રો છે એ હોડી લઈને ગયા હતા, અને જો એ કાણું એમનેમ હોત તો એ બધા જ માણસો, બધા જ મારા બે છોકરા અને એ બધા મિત્રો કે ડૂબી જાત, અને જો ડૂબી જાત તો તને જોઈ શકશો કે મારું પોતાનું તો જીવન ખલાસ થઈ જાત. તે મારા દીકરાઓ અને મિત્રોને બચાવી લીધા, એનો જીવ જતા અટકી ગયો, કારણ કે તે કાણું પૂરી નાખ્યું હતું અને એ પૂરી નાખ્યું હતું એ પણ મેં તને કીધું નહોતું, છતાં પણ મેં તે પૂરી નાખ્યું, માટે હું વધારાના પૈસા આપું છું. ત્યારે પહેલો અભણ કલર કરવાવાળો એમ કહે છે કે આપણને કોઈ પણ કામ ચીંધતું હોય, પણ જો એના આસપાસનું કામ પણ હોય અને કદાચ ન ચીંધતું હોય તો પણ કરી નાખવું જોઈએ. એ મેનેજમેન્ટનો સિદ્ધાંત છે. એટલે એણે એમ કીધું કે આસપાસનું કામ એટલે મેં જોયું જ તું કાણું. પહેલાં મને એમ થયું કે કાણું શું કામ કર્યું હશે, કંઈ એનો ચોક્કસ ઈરાદો હશે. પછી મને એમ થયું કે કાણું કર્યું ન હોય, કાણું પડી જ ગયું છે અને આ કાણાની અંદર કાણું મારે બુરવાનું જ હોય, એ તમે ભલે મને કીધું. એટલે મેં કાણામાં પેલું લાકડું મૂકી એકદમ અને એકદમ માનો કે એના ઉપર ફેવિકોલ લગાડી દીધો અને ત્યાર પછી મેં એને કલર કરી નાખ્યો. અને એ ભલે તમે મને કીધું ન હોય, પણ તમે જે મને વાત કરી હતી કલર કરવાની, એમાં એ વાત આવી જાય છે.
મિત્રો, મારે સૌને કહેવું છે કે આપણને કેટલાક માણસો કેટલું કામ આપણને આપશે, પણ એ કામની સાથે જોડાયેલું કોઈ પણ કામ કદાચ આપણને ન કીધું હોય તો પણ એ સાથે આપણને આપેલું જ છે એમ માનીને કરી નાખવું જોઈએ. નહીતર જો પેલો કલરવાળો આ કાણુંને બુરત નહીં તો કેટલો મોટું નુકસાન થાત, કેટલા માણસો મરી જશે. આપણે એક બાબત ધ્યાન રાખવી કે આનું નામ છે બિઝનેસ. બહુ ચોકસાઈપૂર્વક કરો. બિઝનેસમાં એકદમ જે કરવાનું છે એ 100% ચોકસાઈવાળું જો થાય અને આપણને ન કીધું હોય છતાં પણ આસપાસનું કામ પણ કરી જ નાખો, તો આ જીવનમાં તમે બિઝનેસમાં બહુ ઊંચાઈ પર પહોંચશો એમ આ વાર્તા આપણને કહે છે. સૌને ધન્યવાદ.